Surat શહેરમાં આવેલું કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કલાકો સુધી બેસવાનું મન થાય એવું સ્વચ્છ, સુઘડ અને ઇકો ફ્રેન્ડલી છે. આ પોલીસ સ્ટેશન અન્ય કરતા એટલા માટે અલગ છે, કારણ કે અહીં કાર્ય કાર્યરત તમામ પોલીસ જવાનો, અધિકારીઓ પર્યાવરણ પ્રેમી છે. અહીં ફરજ બજાવતા પ્રકૃતિ પ્રેમી પોલીસ ઇન્સ્પેક્ટરથી એમબી અસુરાએ પોલીસ અને પર્યાવરણનો સુમેળ રચ્યો છે. તેમની આગેવાનીમાં ગ્રીનમેન તરીકે જાણીતા પર્યાવરણ સેનાની વિરલભાઈ દેસાઈ અને પ્રકૃતિ પ્રેમી પોલીસ સ્ટાફની સહિયારી માવજતથી ગ્રીન અને ક્લીન પોલીસ સ્ટેશન બનાવ્યું છે. વૃક્ષોથી આચ્છાદિત પરિસરના કારણે પક્ષીઓના કલબલાટથી પોલીસ સ્ટેશન આહલાદક અનુભૂતિ કરાવે છે.
પોલીસ સ્ટેશનની અંદર ખૂબ જ મોટી જગ્યા આવેલી છે અને પોલીસ સ્ટેશનની અંદર ઘણા બધા વૃક્ષો વાવેલા છે, પરંતુ તેની સારી રીતે માવજત થતી ન હોય અને નાનો એવડો બગીચો પણ આવેલો છે, જે બગીચામાં પણ કોઈ વૃક્ષો સારી રીતે ઉછેરતા ના હોય અને ત્યાં મોટાભાગના માણસો વેસ્ટ કચરોને એવું નાખતા હોય છે. જેથી અમને એવો ખ્યાલ આવ્યો કે ખરેખર અહીંયા આટલી બધી સુંદર પર્યાવરણ છે, આટલા બધા વૃક્ષો છે, તો આની માવજત પણ કરવી અને વધારે જગ્યા પણ અમારી પાસે છે, જે જગ્યામાં જૂના વાહનો પડ્યા રહેતા હતા, કટાઈ ગયેલા, જે જૂનો મુદ્દામાલ પડ્યો રહેતો હતો અને ઘણી બધી જગ્યા.